ધૂણે છે બાઈ.
એટલે બાઈ છે ભૂઈ.
હવે ભૂઈ હોય એ નથી ખબર, એમ ઘરવાળો ભૂવો છે.
હા.
એટલે આમ ઈ કે ઈ મેલા છે એમ.
કોણ મેલા છે?
હું
હા, એવું તમને કીધું મેલા છે?
એટલે એટલે અમારા કાકા બિહારના છોકરાને અહીંયા જતા ને જવરાવા,
હા.
એટલે એને એમ કીધું કે એ મેલી છે કે એમ.
હા.
એટલે આ કહેતા નહોતા, વરસ દિવસે આમ તે પોર દિવાળી વાતની વાત છે.
જયશ્રીરામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. મનસુખભાઈ રાઠોડને એક મહિલા ફોન કરે છે અને કહે છે મામા દેવના ભુવાએ બેઉ જણાને પરિવારને વેર વિખેર કર્યો અને આ સાંભળો હકીકત શું છે, મનસુખભાઈ રાઠોડે શું કહ્યું. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારે વાત કરવીશ, પણ પેલા તો હું તમને કહું ને એ રેકોર્ડિંગ ન કરતા, પણ બધું રેકોર્ડિંગ કરજો ને પર્દાફાશ જ કરજો.
હા.
હવે એ અમારા સમાજ રહે છે ડેલી, અમારે હમી છે.
શું છે?
ઈ મામા વીર એને બેહેરા છે ને,
મામા
મામા બેહેરા છે બે વર્ષ વાડી.
કોણે?
આ હમા અમારા હમા તળાવિયા રહેશે ને પટેલ, એણે.
હા. હા.
એટલે ઈ ધૂણે છે બાઈ.
એટલે બાઈ છે ભૂઈ.
હવે ભૂઈ હોય એ નથી ખબર, એમ ઘરવાળો ભૂવો છે.
હા.
એટલે આમ ઈ કે ઈ મેલા છે એમ.
કોણ મેલા છે?
હું
હા, એવું તમને કીધું મેલા છે?
એટલે એટલે અમારા કાકા બિહારના છોકરાને અહીંયા જતા ને જવરાવા,
હા.
એટલે એને એમ કીધું કે એ મેલી છે કે એમ.
હા.
એટલે આ કહેતા નહોતા, વરસ દિવસે આમ તે પોર દિવાળી વાતની વાત છે.
હા.
એટલે પણ અમે કીધું હવે નામ જો તમે કોઈને કીધું છે નકર ફરિયાદ કરી એમ.
હા.
એટલે એને નામ દીધું
ડેરી વડાળા કયા તાલુકાનું આવ્યું?
બગસરા
બગસરા તાલુકાનું ડેરી વડાળા.
ડેરી પીપરિયા
ડેરી પીપળિયા. હા, ડેરી પીપળિયા,
માવજી બગસરા પાસે.
માવ ઝીંઝવા પાસે.
હા
અને તમે પટેલ છો?
હા, લેવા પટેલ.
લેવા પટેલ. હા બેન, આપણે એ ભુવા ભરાડાનો પર્દાફાશ કરવા માંગો છો?
માગું તું મને મેં લખી દે, આ વરસ દિવસે આમને ધૂંધવાય છે.
એટલે તમને કીધું કે આ બાઈ કંઈક જાણે છે ને મેલી છે ને એવી બધી વિદ્યા કરી.
એટલે એ છે ને
શું કીધું?
અને મેલી મેલા છે કે એમ નજર મેલી છે.
તમારી
હમ
એવું કોને કીધું?
એ આ બાઈએ ધૂણી ને કે
ઈ બાઈ નું નામ શું છે?
એમ એનું નામ છે ધર્મિષ્ઠા.
હા.
એટલે હવે છે ને તમે આટલું હું હવે કે ઈ રેકોર્ડિંગ કરો. હવે આ ડેલી હમા હમી છે એટલે હવે અટાણ સુધી બીક લાગતી હતી કે બાદ છે ને એવું કરશે, પણ હવે તમારો વિડીયો વરસ દીખા રહું છું ને એટલે જીગર આવી જાય કે હવે આને ખુલ્લા પાડવા જ જોઈએ.
હા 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 તો કરીએ.
મારી કોમેન્ટ મારી કોમેન્ટ તમારે બધા વિડીયામાં હોય. મારે આઈડીમાં નામ મહેશ ગોધાણી છે, મારું નામ નથી.
હા,
જય ગુરુદેવ કહેતી હોય ને એ મારી કોમેન્ટ હોય.
જય ગુરુદેવ માં આવીશો તમે?
હા, હું સત્સંગમાં ભેટ આપી પડ્યા જાઉં, બાંદ્રા રહું છું.
હા
જયંતિ બાપા મારા ગુરુ છે.
હા
એટલે આપણે આમાં કઈ અંધશ્રદ્ધા માનીએ નહીં.
હા
એટલે આ બધા જોરા જતા ને એટલે હું ભાઈ એમ કહેતી, હું કીધું ભાઈ દવાખાને વયું જવાય હાજા માંદા હોય તો, આમાં ન પડાય.
હા
એટલે એ મારું નામ દીધું મેલી છે.
હા તો આપણે મેલડી હોય ચોકી કરી નાખી નંબર. હે
એટલે હું તો મને આમાં માનતી નથી. અને સદવ મેં બાર વર્ષ ઉપદેશ લઈ લીધો છે.
તમારો ફોટો બોટો ને બધું મોકલવું પડે તમારે, એ બધી વાતમાં જાગૃત રહેવું પડે તો થાય.
એ તો જાગૃત રે. ફોટો નહીં મોકલું, ફોટો તો પછી.
કાંઈ વાંધો નહીં, ફોટો ન મોકલો, બીજા ફોટા મોકલી દઉં. હવે તમારું નામ શું કીધું?
હા,
આખું નામ બોલો તમારું.
હંસાબેન મગનભાઈ ગોધાણી.
એક મિનિટ. હંસાબેન મગનભાઈ ગોધાણી.
હા,
રહે ક્યાં ગામ?
ડેરી પીપરિયા.
ડેરી પીપરિયા.
હા,
હા, અને અને આ જે ભુવો છે એનું નામ શું છે?
એનું નામ છે સંજય,
સંજયભાઈ
સંજય વીણાભાઈ તળાવિયા.
તળાવિયા.
હા
તળાવિયા, સંજયભાઈ ઝીણાભાઈ તળાવિયા, એ ડેરી પીપળિયા.
હા હા, એ બે માણસ છે, ધર્મિષ્ઠા એમ ઘરવાળી છે,
અને આ સંજયભાઈ છે એ ભુવા છે, મામાનો ભુવો છે, એનો ભુવો.
મામા.
મામા દેવનો ભૂવો. એટલે આ ધૂણીને એવું કીધું કે આ બાઈ મેલી છે.
હા, એટલે આ ભુવાએ નથી કીધું, એન એન બાઈએ કીધું છે ધૂણી, ઈ હોતે ને ધૂણે.
તો હા, એનું નામ શું છે?
એનું નામ છે ધર્મિષ્ઠા.
હા, ધર્મિષ્ઠાબેન
સંજયભાઈ તળાવી.
ઓકે. હવે આપણે આ ફોનમાં સંજયભાઈ વાત થાય કે ધર્મિષ્ઠાબેન ના નંબર છે?
હા હા, એના નંબર છે, એના હારે વાત કરી.
હા, ધર્મિષ્ઠાબેન ના નંબર બોલો.
એક મિનિટ. એકાસી
એક્યાસી
એકતાલીસ
એકતાલીસ
સોળ
સોળ
ત્રીસ
ત્રીસ
અડતાલીસ.
બે પાંચ છ આઠ દસ. આ ધર્મિષ્ઠાબેન ના.
હા, અડતાલીસ.
હવે આપડે ભુવાના સંજયભાઈ ના
સંજયભાઈ ના પંચોતેર.
એક ત્યાં ક્યારે બધું મેળો બેડો ક્યારે ભરે? દર ગુરુવારે ક્યારે ભરાય છે આ બધું માનવ?
ગુરુવારે ગુરુવારે થાળ ધરે છે.
કોને થાળ ધરે છે?
આમાં વીરનો થાળ કરે ને ત્યાં વાડીએ બધું કરે.
એ વાડીએ જ રાખ્યું છે કમાવાનો ધંધો ત્યાં કણ. હું જ ઓલા કપા કપા વાવવાને બદલે હવે મામો વાવી દીધો બધે.
હા,
વાડીએ વાડીએ મામા જ દે આઈડિયા. પણ આવડે ખબર છે કે આમાં આવડા દીકરા પૈસા દે.
તઈ હું આ હમ
સંજયભાઈ ના નંબર, મોબાઈલ નંબર બોલો.
પંચોતેર
પંચોતેર
ચુમ્મોતેર
ચુમ્મોતેર
ઝીરો ત્રણ
પંચોતેર પંચોતેર ચુમ્મોતેર ઝીરો ત્રણ.
હા, ચોર્યાસી
પછી ચોર્યાસી
અને ચોસઠ.
ચોસઠ.
હવે મનસુખભાઈ જો મારે ઘર ઘરનું માણસ બાર વર્ષ ઓફ થઈ ગયા છે.
હવે આવા નામ લે તો આપણે શું જીવામાં હોવા જ નહીં, જીવવું નહીં.
પણ હવે એ શું છે કે દેવ ગતિમાં બીજે ને મેલા કેવા મેલા તો ઈ જ ગણાય, એમાં કઈ આપણે ન હોય. પણ આ તો સમાજમાં ખોટી એવી ઉફેક ઊભી કરે અને દેવગતિના નામે ડરાવે, આ મેલી છે, આ કઈક જાણે છે, તમારી માથે કરી મૂક્યું છે, આ ભુવાનું મેન એક ડરાવવાનું ષડયંત્ર હોય છે.
હા એ જ છે, પણ આ પબ્લિક સમજતી નથી ને, સમાજ આવી તોય ધોયડો જાય છે એમાં.
હા, એટલે તમને એવું કીધું તું પછી તમને કઈ થોડુંક એમાં કલંક ઉડ્યું? એમાં કઈ બધા પબ્લિકમાં થોડુંક એવું કીધું કે આ ભાઈ જાણે છે કે એવું તમને કઈ સાટા ઉડ્યા એમાં એવું કીધું એમાં?
એટલે આ અમારે ભાઈઓમાં વ્યવહાર તૂટી ગયા, અવરો અવરો બંધ થઈ ગયો.
હા, તમે તમે મેલું જાણો છો એવું કીધું એમાં.
એટલે અમે એને કીધું કે ભાઈ અમને નામ કોઈને દીધું છે એ કયો, એટલે અમે આવતા જતા બંધ થઈ ગયા, નકર કાકા બાપાના સો ભાઈઓ હતા.
હા,
એટલે હા હવે વ્યવહાર બંધ થઈ ગયો. એટલે આવું નામ લે હે
ઈ મામા, ઈ આ મામા ના હિસાબે મામો હારું ન કરે, મામો આવી ભવાયું જ કરે ગામો ગાય.
ઘરના ઘરનામાં ભાઈઓ ભાઈઓમાં આવો વિખવાદ કરાવે એમ
જેટલા દેવગતિમાં બેઠા હોય ને એના ભાઈઓમાં હવાજ નથી, ઈ હું મારા ટોટલ ઓડિયામાં કઉ છું.
છે. પણ હવે નથી સમજતા તો આપણે કેમ કરવું એમ? કેવા જઈએ તો આપણા નામ આવે.
ના ના, એમાં નામથી દરરોજ ન થાય. આમાં તો હું હમણાં ફોન કરીશ. હવે તમારે તમારા તમે કેટલા ભાઈઓ છો?
હા અમે દેરિયા જેઠિયા ત્રણ થઈ.
હા, એટલે એમાં આવી વાતો કરવાથી વચન ભાઈઓનું બધું સંગઠન વિખાઈ ગયું છે.
હા એ દેખાઈ ગયું.
હા,
કાકાજી હારા ના એ ત્રણ છોકરા છે, એટલે હવે એ એ ત્રણ ને અમારા આવરો જાવરો બંધ થઈ ગયો. અમે બધા એક ફળીમાં રહેતા, પેલા ભેગા ખાતા, ઘરની ઘોડે બધું હતું, અને વિખાઈ ગયું બધું.
તો આ મામીએ બગાડ્યું ને.
હે હા.
હા, ધર્મિષ્ઠા મામી.
અને મને તો પેલા પેલા શંકા હતી આમ હે
આ ધર્મિષ્ઠા, આ ધર્મિષ્ઠા બેન રહ્યા ઈ મામી ધૂણે છે કે મામો? ઈ શું ધૂણે?
એને ખબર નથી. હવે આણે એમ કીધું કે એને ધૂણીને એનું નામ દીધું એમ.
તો હું કીધું નો મામી ગોતતી હતી, આજ મામી મળી, ધર્મિષ્ઠા મામી અને સંજય મામો.
હા એટલે
કીધું મામી મામો, મેં તારી મામી કોણ છે? તો આજ મામી જડી ગયો.
હા હા જડી.
કાંઈ વાંધો નહીં, હાલો મામીને મામાને ફોન કરું છું.
એટલે અમે હે હા
આ ઓડિયો તમારો અંધશ્રદ્ધાનો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
હા હા મંજૂરી છે
હા, કાંઈ વાંધો નહીં, સારું બેન, અમે ચડાવી છે. તો તમારી જીગર નથી, નકર ફોટો મૂકી દો ને એટલે એમાં કાંઈ ઘટે નહીં.
મનસુખભાઈ. પણ આપણે માણા વગર ના થઈ, માણા મારો ઘરવાળા, અમે ત્રણ ભાઈઓ હંધાઈથી નાના નાની ઉંમરે ઓફ થઈ ગયા છે, એટલે આપણે સંબંધમાં થોડુંક મારી ઉંમર છે બાવન વર્ષની.
કાંઈ વાંધો નહીં. તમારી ઉંમર કેટલી છે? હા, હવે વનમાં તો વીઆઈ ગયા છો મારી, કાંઈ વાંધો નહીં, એમાં ઉપાધિ કરો માલો.
એટલે બા એટલે અમારે બાર વર્ષ ઘરવાળા ઓફ થઈ ગયા છે. આપણે પેલા નાનાથી લગ્ન થઈ ગયા હતા.
હા હા હા. તમારે કેટલા દીકરા દીકરીઓ?
મારે એક દીકરો છે અને ત્રણ દીકરીઓ.
બરાબર. બધા ઘરે બારે છે કેમ છે?
હા, ઘરે ભાઈ એમ અમારે કોઈ વાંધો નથી. પછી વીઘા જમી છે, છોકરાને દુકાન ટોબેકો છે, બગસરા જથ્થાબંધ હાલે, એમ અમારે કાંઈ વાંધો નથી. પણ આ સમાજ છે ને જીવવાનો દે મનસુખભાઈ.
ના એવું હાલ્યા કરે મારી. આ છે ને જેના ઘરે આવા મામા ને મામીઓ જાગે ને, મામા દેવના બધા ડીંડક આવા કર્યા જ છે. આપણો તાલુકો બગસરા છે ને?
હા, બગસરા, જિલ્લો અમરેલી.
હા, કાંઈ વાંધો નહીં બેન, હમણાં અમે આ ઓડિયો ચડાવીશું.
હા તો.
હાલો,
જય મામાદેવ.
જય મામા.
હવે મેં કીધું ભાઈ મારે છે ને, મેં હમણાં ધર્મિષ્ઠા બેન ને ફોન કર્યો તો મારી ઘરવાળી હારે વાત કરાવી હતી.
કોણ બોલો તમે?
હું છે ને આપણે બોલું છું દેરડીથી, દેરડીથી બોલું.
હે? હા,
અને મારી ઘરવાળી છે ને ધોઈના કરે છે, મેં કીધું એટલે તમને ફોન કર્યો ભાઈ.
દેવડીથી કોણ?
હે
કોણ દેવડીથી?
ધનાભાઈ.
હું છું નહીં ભાઈ,
હે
નથી.
તમે સંજયભાઈ નથી બોલતા મામાદેવના ભુવા?
સંજયભાઈ બોલો ભાઈ, હું રામા મંડળમાં છું,
હે
શૂટિંગમાં છું, ઓર્ડરમાં છું.
ધર્મિષ્ઠાબેન એમ કીધું કે મંદિરે ગયા.
ના ના ભાઈ, રામા મંડળમાં જાવ.
અત્યારે તમે મંદિરે છો એવું કીધું બેને.
ના ના નથી.
હાલો, જય મામાદેવ.
હાલો, જય મામાદેવ.
હા, હવે એમાં એવું હતું સંજયભાઈ કે હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
આમાં ટુ કોલરમાં બતાવે મારા ભગવાન, હું ધંધાવાળો માણસ છું, શૂટિંગનું કરું છું, હું આ ધંધો કરતો નથી.
હા, પણ હવે હંસાબેન, તમે મામાના ભુવા છો ને?
હા
હા, એટલે હંસાબેન મગનભાઈ ગોધાણી એનો ફોન હતો અને એમાં એવું હતું ભાઈ અમારે આવી રીતે કીધું ને તમારા બે ઘરેથી જે બેન છે ને ધર્મિષ્ઠાબેન.
હા, મારી વાત સાંભળો મનસુખભાઈ, કે ગામમાં કોઈ પણ નામ લે, હું કોઈ દી કોઈનું નામ લેતો નથી, હું આ ધંધો કરતો નથી, હું ખેતી ને મારું શૂટિંગનું છે, બરાબર?
હમ હા,
હું આ ધંધો કરું છું, બાકી હું આ જોણ બાબતમાં કે આ તે હું કરતો નથી. તમને હંસાબેને જે કાંઈ કીધું,
તો તમે તમે ટુ કોલર માં નામ આવ્યું ને એટલે તમે બધી વાત ફેરવી નાખી, નકર તમે પેલા કીધું નતું કે આ છે. પણ
મારી વાત મારી વાત સાંભળો મનસુખભાઈ, હું લીગલી માણસ છું, સમજી લેજો, બરાબર?
હા, જો ભાઈ મારે અમારે અમારે તમારા ને અમારે કોઈ પ્રોબ્લેમ નથી સંજયભાઈ, તમે મારા મિત્ર છો, અમારે કોઈનાથી કઈ પ્રોબ્લેમ નથી. મેં કોઈ રાગદ્વેષથી ફોન કર્યો, પણ હવે આ જે હંસાબેન નો ફોન આવ્યો ને એટલે મેં ધર્મિષ્ઠા બેન હારે વાત કરી અને તમારી હારે વાત કરી કે બેન એને કીધું કે ભાઈ ધર્મિષ્ઠા,
હા હા એ તો એ મનસુખભાઈ તમે વાત કરો એ ઉપરથી તમને માણસને ખબર પડી જાય કે ન પડી જાય?
એમાં એવું કઈ જો ભુવા ભરાડીમાં તમે છે ને, અમે આજે હું બોલું છું ને એની જગ્યામાં કોઈ સાદો માણસ બોલતો હોય ને તમે તમારી વાડીએ મામાને બિહાડે છે એટલે તમારે ઈ એક આવું બધું હાલતું હોય અને કરતા હો, એનાથી મને કોઈ વાંધો નથી.
હા
પણ અમે તો એમ કહીએ કે ભાઈ હવે અંધશ્રદ્ધાના નામે કોઈને મેલું કેવું, કોઈને દેવગતિ જાણો છો ને આ બધું છે એ કાયદા વિરુદ્ધ બાબત છે.
હા બરાબર છે.
હા, તમે તમારી રીતે આસ્થાનું પ્રતીક છે, પૈસા લાગો, ખાઓ, મજા કરો, એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ તો આ બેને ફોન કર્યો એટલે મેં તમને રિંગ કરીને એને મને નંબર દીધા કે ભાઈ આવી રીતે છે ને અમારા ભાઈઓમાં ક્યાંય મેર નો રહેવા દીધો અને ધર્મિષ્ઠા બેન છે એ ભૂઈ છે અને એને કીધું ભાઈ આવડી હંસા રહી ને મેલું જાણે છે એટલે અમારા ભાઈઓમાં હુર કરી ગયો.
હા એ હા એ બરાબર. હા
એટલે મેં કીધું લાવો નંબર હોય તો વાત કરી લઈએ.
નહીં નહીં મનસુખભાઈ, પીપળિયામાં ગમે એને ફોન કરો તમે કે ભાઈ આ બે માણાનું કામ કેવું છે ને કોઈ દી કોઈનું નામ લીધું ગામના તો કે ને. પણ આ બાબતમાં અમે એને ભાઈઓ ભાઈઓનું જે કાંઈ હોય એ આપણે એમાં જાણતા નથી, એનું જે કાંઈ હોય એ બરાબર છે.
તમે તમે જો મારે તમે ખોટું બોલ્યા, હું અટાણ છૂટી મને તમે મંદિરે ગયા છો એવું ધર્મિષ્ઠા બેને કીધું મંદિરે ગયા અને આજ ગુરુવાર છે ને આજ તમે થાર ધરવાના છો એવું કઈક હતું.
હું આ મારી વાત સાંભળો. નહીં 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 હું અહીંથી મારી વાત સાંભળો, હું અત્યારે ડેરી પીપળિયાથી માવજીનવા રોડ ઉપર જ મારું મંદિર આવે, બરાબર છે.
હા,
હું મંદિરેથી અહીંથી પગે લાગીને હું લાઈવનું કરું છું, વિડીયો શૂટિંગ, બરાબર છે.
એમાં મને કોઈ પ્રોબ્લેમ નહીં. આ તો બેને ફોન કર્યો ને એટલે મેં કીધું આ અંધશ્રદ્ધા બાબત નું હોય એટલે મેં તમને ફોન કર્યો.
એટલે ના નહીં નહીં મનસુખભાઈ, ઈ ઈ મારી પાસે ક્યારેય નહીં આવે.
ભલે ભલે હાલો.
હા.
હાલો.
હાલો,
હા, કોણ બોલો?
જય મામાદેવ.
જય મામાદેવ. કોણ બોલો?
હું બેન ન્યા ઓલો મામાદેવમાં નથી આવતો વારી કેલો દર ગુરુવારે.
હ.
હા, ઈ આવું છે. મારી બાઈ છે ને ઈ ધૂણથી બંધ નથી થતી એટલે મેં તમને રિંગ કરી.
એમાં એવું છે, એ તો વાડીએ ગયા છે. તમે કી ગામથી બોલો છો પણ?
હું બેન છે ને ગોંડલ થી બોલું.
ગોંડલ થી?
હા
એવું છે. હાલો, તમને હમણાં કોલ કરું.
હા. હે,
હે, હમણાં ફોન કરું.
તો અત્યારે વાત નથી થઈ એમ? હાલો,
હા,
વાત નથી થઈ એમ બેન?
એમાં એવું છે, મંદિરે છે.
તો ભલે ને ગયા, પણ અમે તમે તમારી તમારા નંબર મેં તેથી નહોતા લીધા. હાલો, હા, તમારા નંબર લીધા હતા ને એટલે મેં કીધું મારી ઘરવાળી કે છે ને ધર્મિષ્ઠા બેન હારે વાત કરી લ્યો, એટલે મેં કીધું લાવો વાત કરી લો, એટલે મેં ફોન કર્યો.
હા હા.
મારી ઘરવાળી અહીં બેઠી છે, દવ એને ફોન.
પણ ઈ તો આપો તો.
હા, ચાલુ રાખો. હાલે એને ધૂળ બહુ હાલ.
હાલો.
હા.
બેન, મને મુજારો બહુ થાય છે ને ધૂણ બંધ નથી થતી.
જય મામા દેવ. ઈ વાત હાચી, પણ હવે એને તો હું ફોન કરું તો તમે એની ડાયરેક્ટ વાત કરો તો એને ખબર પડે.
આ તો કરો ને ફોન ફોન કરાવો ને.
હા તો હાલો રિંગ કરાવો.
હા હા.
હાલો બેન,
હા
તો એમાં કીધું નકર અમે મારી બાઈને લઈને આવી જઈ,
હા, પણ હું તમને હમણાં રિંગ કરું, હાલો પેલા અહીંયા પૂછી લો.
તો હું એને ફોન કરું, હું ફોન કરું?
હા તે કરો.
હા, એના નંબર છે મારી પાસે.
હા તમ તારી એને કરો, ડાયરેક્ટ મંદિરે જ ગયા છે અત્યારે, ગુરુવાર છે ને તો.
કાંઈ કાંઈ વાંધો ના, હાલો કરું.
એ હા. હાલો.
હા ધર્મિષ્ઠા બેન, હવે ઈ તો કે હું રામા મંડળમાં છું.
હા પણ ઈ ત્યાંથી જાય એમ હતા ડાયરેક્ટ, એટલે જ મેં તમને કીધું મંદિરે ગયા છે, ત્યાંથી એના ઓર્ડર છે રાતનો લાઈવ છે.
ઠીક ઠીક ઠીક, એટલે તમારા મંદિરેથી કે બીજા મંદિરેથી?
એટલે અમાર મંદિર અમાર મંદિરેથી જાય એમ હતા, કોકની ગાડી અને દોસ્તાર ભેગા જાય એમ છે આજ.
હવે બેન, મેં એના માટે ફોન કર્યો હતો. આપણે તમે ક્યાં માતાજીના ભૂઈ છો?
કોણે?
તમે?
અમે કોઈને નહીં, મેં મારા ઘરવાળાને પૂછ્યું તું.
એમ નહીં, તમે ક્યાં માતાજીના ભૂઈ છો એમ? હાલો.
તમે જે
હાલો.
હા બેન, કાં કાપી નાખો ફોન?
એ ભાઈ ઈ બાર ગયા છે, ફોન ઘરે પડ્યો છે.
એટલે ભલે ને ઘરે પડ્યો એ કઈ વાંધો નથી, પણ મેં તમને એમ કીધું, તમે મેં કીધું ક્યાં માતાજીના ભૂઈ છો એમ.
ના ઈ ભૂઈ નથી, ઈ માં ઈ છે ને એના ઘરવાળા ભુવા છે, બાકી ઈ કાંઈ નથી.
તમે કોણ બોલો?
હે?
તમે ધર્મિષ્ઠા બેન નથી બોલતા?
હું એને દેરાણી બોલું છું.
આ ધર્મિષ્ઠા બેન હમણાં વાત કરતા હતા ને, એને પછી કેમ તો તમે દઈ દીધો?
એવું નથી, ઈ બાર ગયા પછી ફોન નો ઘરે મૂકતા જાય.
બેન અત્યારે આ ઘડીએ તમારી હારે વાત થઈ ને, તમારી હારે બે ત્રણ વાત થઈ અને પછી ક્યાંથી એમ થઈ?
ઈ બાજુમાં જ ગયા, મૂકીને ગયા, તમારો ફોન આવ્યો એટલે પછી આમ ઘંટી ચાલુ હતી ને એટલે આગો ફોન પડ્યો હતો ને એટલે એને ઓલો કરી નાખ્યો હોય.
ચાલુ માંથી ને જતા. હવે એમાં શું છે કે આજે તમારા ઘરે આપણે હંસાબેન મગનભાઈ ગોધાણી, એને આ બેને એવું કીધું ધર્મિષ્ઠા બેને કે ભાઈ તમારે તું મેલી છો ને કઈક જાણસ ને, એટલે ભાઈઓમાં બધી વિખવાદ કર્યો.
હા
એટલે મેં તમને ફોન કર્યો છે કે તમે મામા દેવના નામે આવા ભાઈઓમાં ખોટા હડા ન કલાય. એનો મને ફોન આવ્યો હતો હંસાબેનનો, એટલે ફોન કર્યો છે.
હા
એટલે ધર્મિષ્ઠા બેને તમને એકાબીજે વાત કરી લીધી કે આ નંબરમાં વાંધો છે, એટલે વાત કરતા કરતા વાત ફેરવી નાખી, પછી એકાબીજા તમે મીડા ફોન ઉપાડવા. મામા માથે ભરોસો રાખીને વાત કરવામાં કેમ એટલા બધા બીઓ છો?
ભાઈ તમે બોલો ક્યાં? ઈ કયો નહીં, અમે મામા ઉપર જ ભરોસો રાખી. તમે બોલો ક્યાંથી?
હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું બેન.
ભલે ને મનસુખભાઈ રાઠોડ બોલતા, પણ તમે એવું તમને કીધું કોણે? પણ
આ બેન તમારા ઘરેથી જ ફોન ને હંસાબેન મગનભાઈ.
અમાર ઘરેથી ભલે ને, પણ તમને હંસાબેન ગોધાણીએ કીધું ને?
હા,
કેમ એટલે એને શું તમને કીધું?
એને કીધું કે ભાઈ એને તમે ભાઈમાં આ જે ભૂઈ છે ધર્મિષ્ઠાબેન એને કીધું કે ભાઈ આવી રીતે છે, અને મને એમ કીધું કે આવડી આ કઈક મેલી જાણે છે ને મેલું વિદ્યા જાણે છે, એવું થોડું કોઈને કહીએ કે આ મેલી જાણે છે.
અમે કોઈ અમે કોઈને મેલી વિદ્યા અમે કોઈને કીધું નથી ને અમારે કોઈનું જાણવું નથી.
પણ બેન એમાં ધર્મિષ્ઠાબેન જે માતાજીના ભૂઈ છે ને એની હારે આપણે,
ના, ધર્મિષ્ઠા બેન માતાજીના એકેય ભૂઈ છે નહીં, એના ભાઈઓમાં ડખા પડે એમાં અમે શું કરી? અમે તળાવ્યા ને ઈ ગોધાણી કેટલો ફેર લાગે.
પણ તમારે ત્યાં મામા તો છે જ ને.
અમારે ત્યાં મામા ભલે ને રહ્યા,
હા, એટલે એ મામાના નામે જ એને કીધું ને કે મામા એને મામી અમારું ઊંધું વાર દીધું એમ.
મામા ને મામી કઈ ઊંધું નથી માર્યું, ઈ ભૂઈ કઈ છે નહીં, મામાના ભુવા એક જ છે. પણ
કોણ?
ઈ છે ને ઈ માર ઘર ઓલા માર જેઠ.
તમે હમણાં કીધું કે માર જેઠ, એટલે એ તો તમે ધર્મિષ્ઠાબેન બોલતા હો તો મને વાંધો નથી બેન.
હા
કદાચ તમે એનું અવાજથી બીજા બોલો, દેરાણી બોલો, તમે કઈ નાટક કરો કે એકા બીજા આડાવડા બાના મારો, મારે મેં તો ખાલી હારા માટે ફોન કર્યો છે, અમારે કઈ બીજો વિવાદ નથી. ખાલી એમ કે આ તમારા દેરાણીની માથા આવું કીધું કે મેલું જાણે છે, એવું મેલું જાણતા હોય તો મારું કહી દો.
જોઈએ આવ્યા એને દઉં છું.
આપો.
હાલો.
હા બેન.
હા બોલો.
હા, એ તો આ હંસાબેન છે ને એનો ફોન હતો કે ભાઈ મને આ ધર્મિષ્ઠા બેને કીધું કે આ મેલું જાણે.
આમ જો, એમ તમારું નામ શું છે? તમારું નામ શું છે?
બેન મારું નામ છે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
હા, પણ તમે જે કયો ઈ, પણ આ વાત કરવા વાળા બીજા છે, એને ઠૂઠે મને સડાવી છે. એના ભાઈઓમાં વિખવાદ હોય એમ આપણે શું કરી દઈએ? એના ભાઈઓ કેટલા વર્ષ, ત્રણ થી ચાર મહિના ત્યાં નથી બોલતા. ભાઈઓ ભાઈઓ નો ઝઘડો બીજો છે અને આ બીજા ઠૂઠે હું કામ ચડાવે?
પણ એમાં બેન વાત વાત એવી છે કે આ તમે એવું કીધું ને ભાઈ આવડું આ મેલી જાણે છે, એમાંથી એને વિવાદ થયો ને.
મેલી અમને નથી ખબર, એને મારે બાયતા હોતે મેં કીધું હોતે મેલી મને નથી ખબર.
હા, એટલે એટલે ઈ મને ફોન કર્યો બેન, એને પુરાવા દીધા બધા રેકોર્ડ પુરાવા દીધા અને એને કીધું કે ધર્મિષ્ઠા બેને એવું કીધું કે આવડી આ હંસાબેન છે ને ઈ મેલું છે.
હા, આમ જો, આમ જો તમે મારી વાત સાંભળો. ઈ હંસાબેન ને મેં કીધું, તમ તારી ભાઈએ તમને કીધું છે, ઈ ભાઈએ મને હાસુ કરાવો.
હા.
એટલે ઈ ભાઈએ મેં હાસુ કરાવ્યું, ઈ ભાઈએ ઈ ભાઈને મેં ડાયરેક્ટ સુરત કોલ કર્યો તો એને એમ કીધું મેં કીધું તાર નામ નથી કે. તો પછી હાસા હોય તો કોલ હારો હાર દે ને બોલાવો એટલે ખબર પડે કોણ હાસુ છે ને કોણ ખોટું છે.
અમે તો જો આવું માનતા નથી, અમે તો તમને ખાલી કહે કે આ મામાના દેવના આવા નામે જેના ઘરે ઝઘડા હાલતા હોય ઈ તો તો મામા ને આવું બધું દેવગતિ ને એવું બધું હોય તો જેના ભાઈમાં આવા ડખા થાય જ નહીં ને. તો તો તમારે તમારે કીધે તમારું ગામ છે તો તમે એક આમ હપી ન રહેતા હો, પણ ઈ નથી થાય એમ. જો ઈ દેવમાં તાકાત હોય તો તો દેવ દેવ ડખા થોડા થવા દે.
ઈ ગોધાણી, અમે ગોધાણી, ઈ ગોધાણી છે ને અમે તળાવી છે, અમને કાંઈ એમ
ઈ અટક મારી બેન ગમે હોય, આપડે અટક થી મતલબ નથી. કોઈ દેવ છે વિવાદ ટારી દે કે વિવાદ વધે.
ઈ ઈ તો અમે એમ જ કે ઈ કોઈ કોઈના નામ દીધે કોઈ કઈ થાય નહીં, પણ આ છે ને ખોટી માથાકૂટ છે, બીજું કાંઈ છે નહીં. પાડોમાં રહેવું.
એટલે મને અત્યારે બેન અમારા પાસે પુરાવો હોય એટલે અમે તમને કીધું ને મને એને ફોન કર્યો અને એના મોબાઈલ નંબર લખાવ્યા છે, તમારા મોબાઈલ નંબર છે એટલે મેં તમને કીધું.
હા, પણ આમ જો તમને એમ કશું એના છોકરાને મેં કીધું, તમ તારે એના છોકરાના મહિલા છે ને મેં એને કીધું
પણ બને ત્યાં સુધી બેન આમાં હું એક દેવગતિના નામે જે કાંઈ હોય, હવે આજે પટેલ છો ને તમે તો સજ્જન કોમ છો ને સધર છો, એટલે તમે તો ખેતી પ્રધાન, ખેતીનો મલક જ તમારો છે. આ ધૂણવું ધાણવું એ બધું છે ને કોણે દીધું છે? આ બધી બકડ કોમ છે ને એને ધૂણવાનું છે. આ તો તમે પકડી લીધો ધંધો છે એટલે કરો, મને કઈ વાંધો નથી, કરો. પણ ઈ આખો બિઝનેસ છે ને ઈ માંગણનો ધંધો છે.
કોઈ કોઈને મારે નહીં અને કોઈ કોઈને કઈ થાય નથી.
નહીં નહીં, માંગણનો બેન કોઈ દી. હવે પટેલ ધૂણે ને તમે આ કરો તો હવે તમે આખો જે ભુવા ભરાડીનો બિઝનેસ છે એ પટેલનો નથી, તમે વિચારો.
કોઈ કોઈ કરતા કોઈ ધૂણતું નથી ને કોઈ કઈ કરતું નથી. આ બધું એને હાંક્યું છે. બાકી એક વાર હાથું કરાઈ જાય એટલે હું એને કહી દઉં મોઢે.
કાંઈ વાંધો બેન, હવે તો તમારે એકબીજાનું જેમ પણ મૂળ દેવગતિમાં તમારે કોઈને મેલી કોઈને મેલી કરી દેવી, કોઈને સોખી કરી દેવી, કોઈને
અમે કોઈને મેલું નથી કીધું. એને ભાઈમાં ભાઈમાં કે છે, વશમાં અમને નો કે.
પણ એના ભાઈ એના એના ભાઈઓના કહેતા હોય એ દેવગતિ જાણતા હોય કહેતા હોય, એને દેવગતિ જાણે છે ને ભાઈઓમાં કોઈ?
એના ભાઈઓને ભાઈઓના કે છે, અમે કોઈને કીધું. એના ભાઈઓમાં હશે કોક એવું તે જાણતો હશે, તો એને કીધું. એને ક્યાં એને ક્યાંક જોવરાયું છે બહાર બહાર જોવરાયું, પછી એને કીધું છે એમ.
તો તમે તમે કયો છો તમે
અમે તો શું કરી દઈ કયો લ્યો.
તો તમે બેન જાણતા હો તો કયો કે ભાઈ આ ફલાણા ભાઈ કીધું ને આ દેવ જાણે છે.
નહીં નહીં, ઈ ફલાણા ભાઈ નથી કીધું, એને ખબર હશે કોને કીધું. મેં કીધું હોતે મને નામ જો.
દેવગતિ એના કુટુંબમાં કોઈ બીજું જાણે છે? તમારા ગામના ડેરી પીપળિયામાં તમારી સિવાય કોઈ ભુવા છે ત્યાં?
અમારા ગામમાં ઘણા છે ભુવા, ગોધાણીમાં છે ભુવા,
કેટલાક ભુવા કેટલાક ભુવા
ઘણા છે ગામમાં.
એટલે તમારા આપણા આપણામાં
તે છે જ નહીં, ગોધાણીનો જ ભુવો છે, શેને નથી.
ગોધાણીનો ભુવો ઈ શેનો ભુવો?
ઈ એન ખોડિયારમાં નથી, એને પાસે શું કામ જાય નમે? કે નમાય જ નહીં, ભગવાનને નો માનતા હોય ક્યાંય નો નમાય, મને તેટલી ખબર પડે. અને એ કોઈ દેવન સ્થાને નો જવાય.
હા, ના ના, ઈ તો ત્યાં દાન પેટી હોય જવું જ જોઈએ.
નહીં નહીં, ક્યાંય નો જવાય. ભગવાનને કોઈ નો માનતો હોય ને એ કોઈ દાન પેટીમાં રૂપિયો નો નખાય, મને તેટલી ખબર પડે.
ભગવાનને ધૂણવાનું કીધું છે? ભગવાનને તમે ખમકારા કરવાનું કીધું? ભગવાનને કોઈ મેલી વિદ્યા કરવાનું કીધું છે? ભગવાન એને માનો છો તમે? તમે ધૂણો એને ભગવાન માનો છો? તમે ધૂણવાની આ બધે પ્રસાદી દો એને તમે ભગવાન માનો છો?
અમે કોઈને ભગવાન, અમે તમારા ભગવાનને માની, બાકી કોઈ નથી માનતા.
ના તમે ભગવાનને મને પણ તમે ભગવાન કયો એમ કઉ છું. આ જે કાંઈ તમે ખમકારા કરો ઈ ખીચડો ભૂગ પગે લગાડો ઈ આ મામાનો સાફો બાંધી એને ભગવાન માનો છો તમે?
અમે બધાને ભગવાન માનીશ, અમે તો માની છીએ, નો માનતા હોય કોઈ નથી.
બધાયને નહીં બેન, આ બેન હું નથી કેતો બેન, આ હંસાબેન કે છે, હું નથી કેતો કઈ.
હંસાબેન કે છે, હંસાબેન ને મેં કીધું તો મને એકવાર પ્રૂફ બતાવો. હંસાબેન કેમ નથી આવતી પ્રૂફ બતાવવા? ખોટી હું માવડકી આણી બધાયની
કાંઈ વાંધો નહીં, ભલે હવે આ તો ભગવાનના નામે તમે કરો, તમે કોઈ ના ન પાડે.
બાજુમાં રહેવું ને માવડકી ખોટી આણવી.
કાંઈ વાંધો બેન, કાંઈ વાંધો. તમે માતાજીના ભૂ છો, તમે હા થોડા ધીરે
નહીં નહીં, હું માતાજીની ભૂઈ નથી, કોઈ માતાજીની ભૂઈ નથી આમાં, કોઈ માતાજીની ભૂઈ નથી.
તમે ધૂણો છો.
હું કોઈને માનતી નથી, હું અમારા ભગવાનને માનું, બાકી હું કોઈને નથી માનતી. ઈ ભલે જેમ કેવું, જેને નંબર દેવો એને દે.
હંસાબેને કીધું, હંસાબેને કીધું કે ઈ બેન ઈ ભૂઈ છે અને સંજયભાઈ ભુવા છે.
હા હા ભાઈ, સંજયભાઈ ભુવા છે, હું આગળ એને કઉ છું.
એ ભલે ભલે. હાલો
બોલો.
હાલો.
આ કોણ છે? મનસુખ. હેલો.
બેન હંસાબેન, હા મેં ધર્મિષ્ઠાબેન હારે વાત કરી અને સંજયભાઈ હારે વાત કરી.
હા હા.
એટલે એ તો એના કુટુંબનો ભૂવો છે એમ બધા હાલા બાલા મારતા હતા.
ના ના, ઈ એના અમારા કુટુંબના કઈ ભુવન નથી, ઈ એને જ કીધું.
એટલે એવો બધા હાલા બાલા માર્યા કે ભાઈ અમે કાંઈ નથી ને અમે કાંઈ દાણા જોવાનું કામ કરતા નથી ને અમે ભુવાય નથી એવું બધું કીધું.
હા, બધુંય છે, આવે છે બધા માણસો બહુ.
હા એટલે કાંઈ વાંધો, તો એનો પ્રશ્ન
હું એને હું હે
ઈ આવે છે એમ, પણ તમને આ જે કઈ મેલા કીધા ને એવું બધું કીધું ને મેં એને વાત કરી તો કે ના મેં નથી કીધું ને ઓલું ને એવું આલા બાલા મારતા હતા.
એને જ કીધું છે, મેં એને એકવાર કીધું હોત એટલે વહી ગઈ ડેલી ભરી ગઈ, મને કોઈ બી દેખાડો જ નથી દેતી.
હા
એની કે તમારે ત્રીસ પિતૃ કોધાણી ને ત્રીસ પિતૃ નડે.
હા
હવે એ એની માવું બે એક કુવામાં પડીને મરી ગઈ, એક દવા પીને મરી ગઈ, એ નથી નડતા. નંબર ગૌઢિયા વી એ પિતૃ નડે.
હા હા કાંઈ વાંધો નહીં બેન, હવે અંધશ્રદ્ધા છે, આવું બધું કર્યા કરતા.
કાંઈ નહીં તમ તાર
તો તમે પછી ફોન કર્યો એટલે મેં એને ફોન કરી અને વાત કરી, એટલે એ હવે પછી તો જે આવું કઈ હોય એ તો કઈ આ તો ન પાડે.
એ ન પાડે ને, એવું કરવું હોય થોડા પાડે.
કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને તમારે એ મામાદેવ નો ઓડિયો ચડાવે છે આપણે ડેરી પીપરિયા ને,
હા, ડેરી પીપરિયા.
બગસરા તાલુકાનું ડેરી પીપરિયા.
હા
ભલે ભલે બેન, વાત કરી.
હા, સડાઈ ગયો તમે.
હાલો, આ ઓડિયો ચડાવું છું અટાણે યુટ્યુબમાં.
હા હા હા.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા ભુવા વિશે તમારું શું કહેવું છે?